ભરૂચ શહેરનું સૌથી જૂનું કહેવાતું મચ્છી માર્કેટ જાણે નગરપાલિકાની સફાઈ અભિયાનની પોલ ખોલી રહ્યું હોય તેમ જણાઈ રહ્યું છે. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર દસમાં ચાર રસ્તા નજીક વર્ષોથી ભરૂચ શહેરના માછીમાર સમાજ દ્વારા મચ્છીનો વેપાર કરવામાં આવી રહ્યો છે. જો કે નગરપાલિકા હસ્તક શહેરમાં દાંડિયા બજાર અને ચાર રસ્તા સ્થિત એમ બે માર્કેટ આવેલા છે, પરંતુ ઘણા સમયથી નગરપાલિકા દ્વારા મચ્છી માર્કેટમાં સફાઈ વેરા સહિતના વેરા ઉઘરાવવા છતાં પણ કોઈપણ જાતની તકેદારી ન રાખતા માર્કેટમાં વેપાર કરવા આવતી મહિલાઓ, વેપારીઓ અને ગ્રાહકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
અમે આ માર્કેટની અંદર ઘણા વર્ષોથી કામ કરીએ, પણ કોઈ માર્કેટમાં કોઈ બી જોવા આવતું નથી. અમારી બહુ પ્રોવિઝન સ્થિતિ છે. ગંધાઈલામાં રહેવાનું ને ગંધાઈલામાં વેચવાનું, ત્યાં જ અમારું ખાવાનું હોય, તો કોઈ નગરપાલિકાવાળા બી જોવા આવતા નથી. અમે કેટલી વાર જઈ આવ્યા.
આ મચ્છી બજાર લોકો પડી બહુ જાય છે ને વાગે ને લોકોને થાપલા તૂટી જાય. બહુ કચરું લેવા કોઈ આવતું નથી. એટલે અમે કેવી રીતે મચ્છી બજાર ધંધો કરી શકીએ? હા, અમે રજૂઆત કરી, કોઈ આવતા નથી. મ્યુનિસિપાલિટીનું કેટલી વખત ગઈ આવ્યા, બધા બાય બાય માણસો ગઈને આવ્યા.
વર્ષો વર્ષના આવે ઊભી જ બજાર ચાલે. અમે કેટલી ફેરી નગરપાલિકામાં જી આવે, કોઈ સાંભળતા નથી. આ માલ બગડતો મેલીને અમે નગરપાલિકામાં જતા રહ્યા. અમે બાલ બચ્ચાને પાંચ રૂપિયાનો ધંધો કરીએ, આની રીતે ધંધો કરીએ, છોકરાના લીધે ધંધો કરીએ ને આજે અમારો માલ બધો રખડતો, બધો જ અવનવો જંતુ ચાલે માલમાં. હવે કેવી રીતે અમે વેચીએ ને કેવી રીતે ધંધો કરીએ? કંઈ અમારું સાંભળતા નથી.
જોકે ભરૂચ નગરપાલિકા સામે આક્રોશ ઠાલવતી કેટલીક મહિલા વેપારીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ઘણા વખતથી આ માર્કેટમાં કોઈપણ જાતની સાફ સફાઈ કરવામાં આવી નથી, કચરો ઉઠાવવા માટે પણ કોઈ આવતું નથી. સાથે સાથે ચારથી પાંચ વખત રજૂઆત કરવા છતાં પણ નગરપાલિકાના સત્તાધીશોનું પેટનું પાણી હાલતું નથી. આ બાબતે ઘણી વખત રજૂઆત કરવા છતાં પણ કોઈપણ પાલિકાનો કર્મચારી આ તરફ ફરકતું નથી. સમસ્યા ત્યાં સુધી હવે વકરી ગઈ છે કે માર્કેટમાં માર્કેટમાં કચરામાંથી ઈયળો પણ નીકળીને બાજુમાં આવેલા અનાજ કરિયાણાની દુકાનોમાં પ્રવેશે છે. ત્યારે આવનાર સમયમાં આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ નહીં આવે તો પાલિકા કચેરીમાં કચરો ઠાલવી વિરોધ નોંધાવવા અંગે વેપારીઓએ ચીમકી ઉચ્ચારી હતી.
પણ તમે આવો જરા જોવો, નગરપાલિકામાંથી આવો તમે બે સાહેબોને જોવો બજાર અમારી કેવી બજાર છે. બજારમાં પંદર દિવસે ધોવા આવતા હતા, તે કેટલા વર્ષોથી ધોવાનું બી બંધ થઈ ગયું. કચરુંનો નિકાલ નથી, કોઈ ચીજનો નિકાલ નથી. અમારી પાસે એક ઘડાક આવીને નથી ઊભું રહેતું. કેટલી ગોજી બજાર છે, કેટલી ગંદી બજાર છે.
જો ઢોરી કોઈની બજાર જોવો, દાંડિયા બજાર જોવો ને આ અમારી બજાર જોવો, તો અહીંનું કચરું જાય છે તો અહીંનું કચરું કેમ નથી જતું? અમે એવું કહેવા માંગીએ છીએ તમને. આ કેટલા જીવડા ચાલે છે, અમારી તબિયત નરમ થઈ ગઈ છે ને હવે જો નિકાલ નહીં થશે તો અમે નગરપાલિકામાં આવીને કચરું બધું નાખી જઈશું. પછી કોઈ એવું નહીં કહે કે તમે આ બધું શું કામ કર્યું છે. બધી બહેનોની રજૂઆત છે, વિનંતી છે, સફાઈ કામ કરી જાઓ.
મેડમ પાસે અમે રિક્વેસ્ટ લઈને ગયા, મેડમ તમે સાફ કરાવો, તો મેડમ કહે છે હા તમે જાઓ થઈ જશે, તમે જાઓ થઈ જશે, પણ એનું નિવારણ આવતું નથી. એટલા એટલી બધી કમ્પ્લેનો કરી છે, રોજના આઠ ફોન મેં મેડમને કરું છું. હવે આટલો બધો અમે આ અમારી છેલ્લી લિમિટ ઓવર થઈ ગઈ છે. અમે ધંધો કેવી રીતે કરીએ, અમારું ગુજરાન કેવી રીતે કરીએ, અમે કોઈ અમને સમજ નહીં પડતી. આખા ભરૂચનો કચરો જ્યારે ભરાતો હોય તો અહીંનો કેમ નહીં? શું કામ આમાં પાર્સાલિટી આવે છે, શું કામ એવું થાય છે? તો અમને રિક્વેસ્ટ છે કે અમારો આ સોલ્યુશન નીકળે. અમારે રેગ્યુલર ચોખ્ખાઈ જોઈએ, અઠવાડિયામાં બે વાર કમ્પ્લીટલી માર્કેટ સાફ જોઈએ અને રોજનું રોજ કચરો ભરાઈ જવું જોઈએ. આ ક્રિટિકલ વસ્તુ છે, અહીંથી રોગચાળો ફેલી શકે છે. તમે આ જીવાત જોઈ લો, જીવાતના કારણે રોગચાળા થવાની પૂરેપૂરી શકે. અમારી પોતાની હેલ્થ ખરાબ થાય છે, અમારા પાંચ વર્ષ લાઈફના ઓછા થઈ જાય છે. તો આનું નિવારણ અમારે જલ્દથી જલ્દ જોઈએ.